અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય મંત્રી ક્ષમાબેન શર્મા ગુજરાતના પ્રવાસે હોય આજે MS university ખાતે વડોદરામાં આવી પહોંચ્યા હતા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એબીવીપીના રાષ્ટ્રીય મંત્રી ક્ષમાબેન શર્મા વડોદરાની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં એબીવીપી દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી રોઝરી સ્કૂલથી નીકળી હતી અને યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે પહોંચી હતી. યુનિવર્સિટીના અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રમુખ વેદ ત્રિવેદી, એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડીને રાષ્ટ્રીય મંત્રી ક્ષમા શર્માનું સ્વાગત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી રાષ્ટ્રીય મંત્રી ક્ષમા શર્માએ આપી હતી.
आज अखिल भारतीय विद्यार्थी परिषद के कार्यकर्ताओं के द्वारा वडोदरा प्रवास के दौरान जो स्वागत हुआ उसके लिए मैं उन सभी का पुनः धन्यवाद करती हूँ। साथ ही विद्यार्थी परिषद जो कि एक राष्ट्रवादी छात्र संगठन है और निरंतर विद्यार्थियों के बीच जाकर विद्यार्थियों की समस्याओं के समाधान के लिए काम करता है। आज विश्वविद्यालय के कार्यकर्ताओं के अंदर वो जिस प्रकार से एक अच्छी इकाई यहाँ पर काम कर रही है तो उससे कहीं ना कहीं एक सकारात्मक प्रभाव देखने को मिलता है कि कैंपस के अंदर जो विद्यार्थी परिषद का काम है वो बहुत अच्छा है और यहाँ की जो नियमित समस्याओं के लिए आवाज़ उठाने का काम विद्यार्थी परिषद छात्र हितों के लिए करता है।